Om Shanti. 15/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સ્વયંની તપાસ કરો કે કેટલો સમય બાપની સ્મૃતિ રહે છે, કારણ કે સ્મૃતિમાં છે ફાયદો, વિસ્મૃતિમાં છે નુકસાન. પ્રશ્ન છે, આ પાપાત્માઓની દુનિયામાં કઈ વાત બિલકુલ અસંભવ છે અને કેમ? ઉત્તર છે, અહીં કોઈ કહે અમે પુણ્યાત્મા છીએ, આ બિલકુલ અસંભવ છે, કારણ કે દુનિયા જ કળિયુગી તમોપ્રધાન છે. મનુષ્ય જેને પુણ્યનું કામ સમજે છે એ પણ પાપ થઈ જાય છે, કારણ કે દરેક કર્મ વિકારોના વશ થઈને કરે છે. ઓમ શાંતિ. આ તો બાળકો સમજતા હશે, અમે હવે બ્રહ્માના બાળકો બ્રહ્માકુમાર બ્રહ્મા કુમારીઓ છીએ, પછી બનીએ છીએ દેવી દેવતા. આ તો તમે જ સમજો છો, બીજા કોઈ નથી સમજતા. તમે જાણો છો અમે બ્રહ્માકુમાર કુમારીઓ બેહદનું ભણતર ભણી રહ્યા છીએ. 84 જન્મોનું ભણતર પણ ભણો છો, સૃષ્ટિ ચક્રનું ભણતર પણ ભણો છો. પછી તમને આ શિક્ષા મળે છે કે પવિત્ર બનવાનું છે. અહીં બેસીને આ બાળકો બાપને યાદ તો જરૂર કરો છો પાવન બનવા માટે. પોતાના દિલને પૂછો, સાચે સાચે અમે બાપની યાદમાં બેઠા હતા કે માયા રાવણ બુદ્ધિને બીજી તરફ લઈ ગઈ? બાપે કહ્યું છે મામેકમ યાદ કરો તો પાપ કપાય. હવે પોતાને પૂછવાનું છે, આપણે બાબાની યાદમાં રહ્યા કે બુદ્ધિ ક્યાંય ચાલી ગઈ? સ્મૃતિ રહેવી જોઈએ કેટલો સમય આપણે બાબાની યાદમાં રહ્યા, કેટલો સમય આપણી બુદ્ધિ ક્યાં ક્યાં ગઈ. પોતાની અવસ્થાને જુઓ. જેટલો સમય બાપને યાદ કરશો એનાથી જ પાવન બનશો. જમા અને નુકસાનનો પણ પોતામેલ રાખવાનો છે.
આદત હશે તો યાદ પણ રહેશે, લખતા રહેશે. ડાયરી તો બધાના ખિસ્સામાં રહે જ છે. જે પણ વેપારવાળા હોય છે એમની છે હદની ડાયરી, તમારી છે બેહદની ડાયરી. તો તમારે પોતાનો ચાર્ટ નોંધ કરવાનો છે. બાપની આજ્ઞા છે, ધંધો વગેરે બધું કરો, પરંતુ થોડો સમય કાઢી મને યાદ કરો. પોતાનો પોતામેલ જોઈ ફાયદો વધારતા જાઓ, નુકસાન ન કરો. તમારું યુદ્ધ તો છે ને, સેકન્ડમાં ફાયદો, સેકન્ડમાં નુકસાન, ઝટ ખબર પડે છે આપણે ફાયદો કર્યો કે નુકસાન. તમે વેપારી છો ને, કોઈ વિરલા આ વેપાર કરે. સ્મૃતિથી છે ફાયદો, વિસ્મૃતિથી છે નુકસાન. આ પોતાની તપાસ કરવાની છે. જેમને ઉચ્ચ પદ મેળવવું છે તેમને તો ઈચ્છા રહે છે, જોઈએ અમે કેટલો સમય વિસ્મૃતિમાં રહ્યા. આ તો આપ બાળકો જાણો છો. આપણા સર્વ આત્માઓના બાપ પતિત પાવન છે. આપણે અસલમાં આત્માઓ છીએ, આપણા ઘરેથી આવ્યા છીએ, આ શરીર લઈને પાર્ટ ભજવીએ છીએ. શરીર વિનાશી છે, આત્મા અવિનાશી છે. સંસ્કાર પણ આત્મામાં રહે છે. બાપ પૂછે છે, હે આત્મા, યાદ કરો, આ જન્મના નાનપણમાં કોઈ ઉલટું કામ તો નથી કર્યું? યાદ કરો. 3-4 વર્ષથી લઈને યાદ તો રહે છે. અમે નાનપણ કેવી રીતે વિતાવ્યું છે, શું શું કર્યું છે. કોઈ પણ વાત દિલમાં અંદર ખાતી તો નથી. યાદ કરો. સતયુગમાં તો પાપ કર્મ હોતા જ નથી, તો પૂછવાની વાત નથી રહેતી. અહીં તો પાપ થાય જ છે. મનુષ્ય જેને પુણ્યનું કામ સમજે છે એ પણ પાપ જ છે. આ છે જ પાપ આત્માઓની દુનિયા. તમારી લેનદેન પણ પાપ આત્માઓ સાથે છે. પુણ્ય આત્મા છે જ નહીં. પુણ્ય આત્માઓની દુનિયામાં પછી એક પણ પાપ આત્મા નથી. પાપ આત્માઓની દુનિયામાં એક પણ પુણ્ય આત્મા હોઈ ન શકે.
જે ગુરુઓના ચરણોમાં પડે છે એ પણ કોઈ પુણ્ય આત્મા નથી. આ તો છે જ કળિયુગ, તે પણ તમો પ્રધાન. તો આમાં કોઈ પણ પુણ્ય આત્મા હોવા જ અસંભવ છે. પુણ્યાત્મા બનવા માટે જ બાપને બોલવામાં આવે છે કે આવીને અમને પાવન આત્મા બનાવો. એવું નથી કોઈ બહુ જ દાન પુણ્ય વગેરે કરે છે, ધર્મશાળા વગેરે બનાવે છે, તો એ કોઈ પુણ્યાત્મા છે? ના. લગ્ન વગેરે માટે હોલ બનાવે છે, આ કોઈ પુણ્ય થોડી છે. આ સમજવાની વાત છે. આ છે રાવણ રાજ્ય, પાપ આત્માઓની આસુરી દુનિયા. આ વાતોને તમારા સિવાય બીજા કોઈ નથી જાણતા. રાવણ ભલે છે, પરંતુ તેને ઓળખે થોડી છે. શિવનું ચિત્ર પણ છે, પરંતુ ઓળખતા નથી. મોટા મોટા શિવલિંગ વગેરે બનાવે છે તો પણ કહી દે છે નામ રૂપથી ન્યારા છે, સર્વવ્યાપી છે. એટલે બાપે કહ્યું છે યદા યદા હિ ધર્મસ્ય. ભારતમાં જ શિવ બાબાની ગ્લાની થાય છે, જે બાપ તમને વિશ્વના માલિક બનાવે છે. તમે મનુષ્ય મત પર ચાલી એમની કેટલી ગ્લાની કરો છો. મનુષ્ય મત અને ઈશ્વરીય મતનું પુસ્તક પણ છે ને? આ તો તમે જાણો છો અને સમજાવો છો. આપણે શ્રીમત પર દેવતા બનીએ છીએ, રાવણ મત પર પછી આસુરી મનુષ્ય બની જઈએ છીએ. મનુષ્ય મતને આસુરી મત કહેવાશે. આસુરી કર્તવ્ય કરતા રહે છે. મૂળ વાત ઈશ્વરને સર્વવ્યાપી કહી દે છે. કચ્છ અવતાર, મચ્છ અવતાર તો કેટલા આસુરી છીછી બની ગયા છે. તમારો આત્મા કચ્છ મચ્છ અવતાર નથી લેતો, મનુષ્ય તનમાં જ આવે છે. હવે તમે સમજો છો આપણે કોઈ કચ્છ મચ્છ થોડી બનીએ છીએ, 84 લાખ યોની થોડી લઈએ છીએ. હમણાં તમને બાપની શ્રીમત મળે છે. બાળકો, તમે 84 જન્મ લો છો. 84 અને 84 લાખના શું પર્સન્ટેજ કહેવાશે?
જુઠ્ઠું તો પૂરું જુઠ્ઠું, સાચાની રતી પણ નથી. આનો પણ અર્થ સમજાવવો જોઈએ. ભારતનો હાલ જુઓ શું છે. ભારત સચખંડ હતું, જેને સ્વર્ગ જ કહેવાતું હતું. અડધો કલ્પ છે રામ રાજ્ય, અડધો કલ્પ છે રાવણ રાજ્ય. રાવણ રાજ્યને આસુરી સંપ્રદાય કહેવાશે. કેટલો કઠોર શબ્દ છે. અડધો કલ્પ દેવતાઓનું રાજ્ય ચાલે છે. બાપે સમજાવ્યું છે, Lakshmi Narayan the first, the second, the third કહેવાય છે. જેમ એડવર્ડ ફર્સ્ટ સેકન્ડ હોય છે ને, પહેલી પેઢી પછી બીજી પેઢી એમ ચાલે છે. તમારું પણ પહેલા હોય છે સૂર્યવંશી રાજ્ય, પછી ચંદ્રવંશી. બાપે આવીને ડ્રામાના રહસ્ય પણ સારી રીતે સમજાવ્યા છે. તમારા શાસ્ત્રોમાં આ બધી વાતો નહોતી. કોઈ કોઈ શાસ્ત્રોમાં થોડી લકીરો લગાડેલી છે, પરંતુ તે સમયે જેમણે પુસ્તક બનાવ્યા છે એમણે કંઈ સમજ્યું નથી. બાબા પણ જ્યારે બનારસ ગયા હતા એ સમયે આ દુનિયા નહોતી ગમતી. ત્યાં બધી દિવાલો પર રેખાઓ બેસીને લગાડતા હતા. બ્રહ્મા બાબા બાપ આ બધું કરાવતા હતા, પરંતુ હું એટલે કે બ્રહ્મા બાબા તો એ સમયે બાળક હતો ને, પૂરું સમજાતું નહોતું. બસ કોઈ છે જે મારા દ્વારા આ કરાવે છે. વિનાશ જોયો તો અંદર ખુશી પણ હતી. રાતના સૂતા હતા તો પણ જાણે ઉડતા રહેતા હતા, પરંતુ કંઈ સમજાતું નહોતું. આમ આમ રેખાઓ ખેંચતા રહેતા હતા. કોઈ તાકાત છે જેમણે પ્રવેશ કર્યો છે. અમે વંડર ખાતા હતા. પહેલા તો ધંધો વગેરે કરતા હતા, પછી શું થયું? કોઈને જોતા હતા, જટ ધ્યાનમાં ચાલ્યા જતા હતા. કહેતા હતા આ શું થાય છે? જેમને જોઉં છું એમની આંખો બંધ થઈ જાય છે. પૂછતા હતા શું જોયું? તો કહેતા હતા વૈકુંઠ જોયું, કૃષ્ણ જોયા. આ પણ બધી સમજવાની વાતો થઈને, એટલે બધું જ છોડીને બનારસ ચાલ્યા ગયા સમજવા માટે. આખો દિવસ બેસી રહેતા હતા.
પેન્સિલ અને દિવાલ, બીજો કોઈ ધંધો જ નહીં. બાળક હતા ને, તો આવું આવું જ્યારે જોયું તો સમજ્યા હવે આ કંઈ કરવાનું નથી, ધંધો વગેરે છોડવો પડશે. ખુશીથી આ ગધાઈ છોડવાની છે. રાવણ રાજ્ય છે ને, રાવણ પર ગધેડાનું શીશ દેખાડે છે ને, તો ખ્યાલ આવ્યો આ રાજાઈ નથી, ગધાઈ છે. ગધેડો ઘડી ઘડી માટીમાં આળોટીને ધોબીના કપડાં બધા ખરાબ કરી દે છે. બાપ પણ કહે છે, તમે શું હતા, હવે તમારી શું અવસ્થા થઈ ગઈ છે. આ બાપ જ સમજાવે છે અને આ દાદા પણ સમજાવે છે, બંનેનું ચાલતું રહે છે. જ્ઞાનમાં જે સારી રીતે સમજાવે છે એ હોશિયાર કહેવાશે. નંબરવાર તો છે ને. આપ બાળકો પણ સમજાવો છો, આ રાજધાની સ્થાપન થઈ રહી છે, જરૂર નંબરવાર પદ મેળવશે. આત્મા જ પોતાનો પાર્ટ કલ્પ કલ્પ ભજવે છે. બધા એક સમાન જ્ઞાન નહીં ઉઠાવશે. આ સ્થાપના જ વન્ડરફુલ છે, બીજું કોઈ સ્થાપનાનું જ્ઞાન થોડી આપે છે. સમજો, શીખ ધર્મની સ્થાપના થઈ, શુદ્ધ આત્માએ પ્રવેશ કર્યો. થોડા સમય પછી શીખ ધર્મની સ્થાપના થઈ. એમના હેડ મુખ્ય કોણ? ગુરુ નાનક. એમણે આવીને જપ સાહેબ બનાવ્યું. પહેલા તો નવા આત્મા જ હશે, કારણ કે પવિત્ર આત્મા હોય છે. પવિત્રને મહાન આત્મા કહેવાય છે. સુપ્રીમ તો એક બાપને કહેવાય છે. તે ધર્મ સ્થાપક પણ ધર્મ સ્થાપન કરે છે તો મહાન કહેવાશે, પરંતુ નંબરવાર પાછળ પાછળ આવે છે. 500 વર્ષ પહેલા એક આત્મા આવ્યો, આવીને શીખ ધર્મ સ્થાપન કર્યો. એ સમયે ગ્રંથ ક્યાંથી આવશે? જરૂર સુખમણી, જપ સાહેબ વગેરે પછી બનાવ્યા હશે ને? શું શિક્ષા આપે છે? ઉમંગ આવે છે તો બાપની મહિમા કરે છે, બાકી આ પુસ્તક વગેરે તો પછી બને છે.
જ્યારે ઘણા હોય, વાંચવા વાળા પણ જોઈએ ને. બધાના શાસ્ત્ર પછી બન્યા હશે. જ્યારે ભક્તિ માર્ગ શરૂ થાય ત્યારે શાસ્ત્ર વાંચે, જ્ઞાન જોઈએ ને. પહેલા સતો પ્રધાન હશે, પછી સતો રજો તમોમાં આવે છે. જ્યારે ખૂબ વૃદ્ધિ થાય ત્યારે મહિમા થાય અને શાસ્ત્ર વગેરે બને, નહીં તો વૃદ્ધિ કોણ કરે? ફોલોઅર્સ એટલે કે અનુયાયીઓ બન્યા ને. શીખ ધર્મના આત્માઓ આવે જે આવીને અનુકરણ કરે. આમાં બહુ જ સમય જોઈએ. નવી આત્મા જે આવે છે એમને દુઃખ તો હોઈ ન શકે. લો નથી કહેતો, કાયદો નથી કહેતો. આત્મા સતો પ્રધાનથી સતો રજો તમોમાં આવે ત્યારે દુઃખ થાય. લો પણ છે ને, કાયદો પણ છે. અહીં છે મિક્સઅપ. રાવણ સંપ્રદાય પણ છે તો રામ સંપ્રદાય પણ છે. હજી તો સંપૂર્ણ બન્યા નથી. સંપૂર્ણ બનશે તો પછી શરીર છોડી દેશે. કર્માતીત અવસ્થા વાળાને કોઈ દુઃખ હોઈ ન શકે. તે આ છીછી દુનિયામાં રહી ન શકે, તે ચાલ્યા જશે. બાકી જે રહેશે એ કર્માતીત નહીં બન્યા હોય. બધા તો એક સાથે કર્માતીત બની ન શકે. ભલે વિનાશ થાય છે તો પણ થોડા બનશે. પ્રલય નથી થતો. ગાય પણ છે, રામ ગયો, રાવણ ગયો. રાવણનો મોટો પરિવાર હતો, આપણો પરિવાર તો થોડો છે. તે કેટલા અસંખ્ય ધર્મ છે. હકીકતમાં સૌથી મોટો આપણો પરિવાર હોવો જોઈએ, કારણ કે દેવી દેવતા ધર્મ સૌથી પહેલો છે. હવે તો બધા મિક્સઅપ થયા છે, તો ક્રિશ્ચિયન ખૂબ બની ગયા છે. જ્યાં મનુષ્ય સુખ જુએ છે, પોઝિશન પદ જુએ છે, તો એ ધર્મના બની જાય છે. જ્યારે જ્યારે પોપ આવે છે તો ઘણા ક્રિશ્ચિયન બને છે. પછી વૃદ્ધિ પણ ખૂબ થાય છે. સતયુગમાં તો છે જ એક બાળક એક બાળકી, બીજા કોઈ ધર્મની આવી વૃદ્ધિ નથી થતી. હમણાં જુઓ, સૌથી હોશિયાર ક્રિશ્ચિયન છે. જે વધારે બાળકોને જન્મ આપે છે એમને ઇનામ મળે છે, કારણ કે એમને તો મનુષ્ય જોઈએ ને.
જે મિલિટરી લશ્કર કામમાં આવશે. છે તો બધા ક્રિશ્ચિયન, રશિયા, અમેરિકા બધા ક્રિશ્ચિયન છે. એક કહાની છે, બે વાંદરા લડ્યા, માખણ બિલાડી ખાઈ ગઈ. આ પણ ડ્રામા બનેલો છે. પહેલા તો હિન્દુ મુસલમાન એક સાથે રહેતા હતા. જ્યારે અલગ થયા ત્યારે પાકિસ્તાનની નવી રાજધાની ઊભી થઈ ગઈ. આ પણ ડ્રામા બનેલો છે. બે લડશે તો બારૂદ લેશે, ધંધો થશે. ઊંચામાં ઊંચો એમનો આ ધંધો છે. પરંતુ ડ્રામામાં વિજયની ભાવી તમારી છે. 100% સર્ટેન છે, નિશ્ચિત છે. તમને કોઈ પણ જીતી ન શકે, બાકી બધું ખતમ થઈ જશે. તમે જાણો છો નવી દુનિયામાં આપણું રાજ્ય હશે, જેના માટે જ તમે ભણો છો, લાયક બનો છો. તમે લાયક હતા, હવે ન લાયક બની ગયા છો. ફરી લાયક બનવાનું છે. ગાય પણ છે પતિત પાવન આવો, પરંતુ અર્થ થોડી સમજે છે. આ છે જ આખું જંગલ. હવે બાપ આવ્યા છે, આવીને કાંટાઓના જંગલને ગાર્ડન ઓફ ફ્લાવર, ફૂલોનો બગીચો બનાવે છે. એ છે ડીટી વર્લ્ડ, દેવી દુનિયા. આ છે ડેવિલ વર્લ્ડ, આસુરી દુનિયા. આખી મનુષ્ય સૃષ્ટિના રહસ્ય સમજાવ્યા છે. તમે હવે સમજો છો, આપણે પોતાના ધર્મને ભૂલી ધર્મ ભ્રષ્ટ બની ગયા છીએ. તો બધા કર્મ વિકર્મ જ થાય છે. કર્મ, વિકર્મ, અકર્મની ગતિ બાબા તમને સમજાવીને ગયા હતા. તમે સમજો છો બરોબર, કાલે આપણે આવા હતા, પાછા આજે આપણે આ બનીએ છીએ. નજીક છીએ ને? બાબા કહે છે કાલે તમને દેવતા બનાવ્યા હતા, રાજ્ય ભાગ્ય આપ્યું હતું, પછી બધું ક્યાં ગયું? તમને સ્મૃતિ આવી છે. ભક્તિ માર્ગમાં આપણે કેટલું ધન ગુમાવ્યું છે. કાલની વાત છે ને? બાપ તો આવીને હથેળી પર બહિશ્ત એટલે કે સ્વર્ગ આપે છે. આ જ્ઞાન બુદ્ધિમાં રહેવું જોઈએ. બાબાએ આ પણ સમજાવ્યું છે, આ આંખો કેટલી દગો દે છે. ક્રિમિનલ એટલે કે વિકારી આંખોને જ્ઞાનથી સિવિલ નિર્વિકારી બનાવવાની છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પોતાની બેહદની ડાયરીમાં ચાર્ટ નોંધ કરવાનો છે કે અમે યાદમાં રહીને કેટલો ફાયદો વધાર્યો, નુકસાન તો નથી થયું, યાદના સમયે બુદ્ધિ ક્યાં ક્યાં ગઈ. બીજું, આ જન્મમાં નાનપણથી આપણાથી ક્યાં ક્યાં ઉલટા કર્મ થયા, પાપ થયા છે એ નોંધ કરવાનું છે. જે વાતમાં દિલ ખાય છે એ બાપને સંભળાવી હલકા થઈ જવાનું છે. હવે કોઈ પણ પાપનું કામ નથી કરવાનું. આજનું વરદાન, કર્મ બંધનને સેવાના બંધનમાં પરિવર્તન કરી સર્વથી ન્યારા અને પરમાત્મા પ્યારા ભવ. પરમાત્મા પ્રેમ બ્રાહ્મણ જીવનનો આધાર છે, પરંતુ તે ત્યારે મળશે જ્યારે ન્યારા બનશો. જો પ્રવૃત્તિમાં રહો છો તો સેવા માટે રહો છો. ક્યારેય પણ એમ નહીં સમજો કે હિસાબ કિતાબ છે, કર્મબંધન છે, પરંતુ સેવા છે. સેવાના બંધનમાં બંધાવાથી કર્મબંધન ખતમ થઈ જાય છે. સેવા ભાવ નથી તો કર્મબંધન ખેંચે છે. જ્યાં કર્મબંધન છે ત્યાં દુઃખની લહેર છે. સેવાના બંધનમાં ખુશી છે. એટલે કર્મ બંધનને સેવાના બંધનમાં પરિવર્તન કરી ન્યારા પ્યારા રહો તો પરમાત્મા પ્યારા બની જશો. સ્લોગન છે, શ્રેષ્ઠ આત્મા એ છે જે સ્વસ્થિતિ દ્વારા દરેક પરિસ્થિતિને પાર કરી લે. ઓમ શાંતિ.